આપણે બે કેરીના સાલ ઉતારીને ટુકડા કર્યા છે, બે કેરીના એમનેમ ટુકડા કર્યા છે, તો આપણે એને સરસ વઘારી લઈશું. કાચી કેરીની ચટણી બહુ સરસ લાગે છે. આપણે બે પાવડા તેલ એડ કરવાનું છે. આપણે અંદર રાઈ એડ કરીશું. રાઈ આપણી ફૂટી જાય એટલે એમાં જીરું નાખીશું અડધી ચમચી. પછી આપણે વરિયાળી નાખીશું અડધી ચમચી, ત્રણ લીલા મરચાં નાખીશું, હિંગ નાખીશું. પછી આપણે કેરી એડ કરી દઈશું. કેરી એડ કરી અને આપણે ધીમો ગેસ કરી દેવાનો છે. અને આપણે અંદર એડ કરશું હળદર, ધાણા જીરું, થોડુંક આપણે ગરમ મસાલો એડ કરીશું. આપણે એક ચમચી લાલ મરચું નાખીશું. સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે થોડુંક પાણી એડ કરીશું. આપણે એક વાટકી ખાંડ એડ કરીશું. ઢાંકી દેવાનું છે અને ધીમા ગેસે ચડવા દેવાનું છે. આપણે હવે ચટણીને જોઈ લઈશું. હા, એકદમ મસ્ત બની ગઈ. હા, આપણી ચટણી સરસ તૈયાર છે. આ લોકો ખાવા જો આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. આપણે હવે આને નીચે ઉતારી લઈશું.